લે પેલું શું?
અરે મારા ફોને પડી ગયો.
લે, આ પેલો છોકરો કળ નહીં કરતો.
ઓય.
આ ઢોલડી બંધ થઈ જતી, બંધ થતી નહીં તમે.
અલ્યા તારી વાત તો છેડો ને કરી ઉભો કરો.
મગજ છે કે નહીં? તમે આ શું કરવા આયા એમ કહેજો. એ શું આયા છો?
બેહી તો સાલશે સાલશે.
ના ના
તો કોઈ કોમે આયા છો?
ના.
ના, તમારા પાસે ઓટો મારવા આયા હતા, પેલા થવા આયા હતા, તોય તમે
ના, તમારે કાં આયા ભેળા થવા.
તો
તો કેમ કેમ કરો છો?
બે હવાય નહીં ગયા તા.
બે હવાય નહીં જતા.
કોઈ કોમ બીજું હતું?
ના,
તો
કોઈ કોમ નથી.
જે કોમ હોય કો.
અમે કોમ કર પણ તમે નાતા નહીં પાડો કે?
ના.
ગત્તુંય નહીં પાડો?
ના.
ગત્તુંય?
ના.
તમે કોણ કહો કે?
ના.
કોણ નહીં કહો?
ના.
નત કો ઘટાય.
ના.
નહીં કેવું, કોઈ નહીં કેવું, કોઈ નહીં તો ભાઈ અમારી વાત હતી
ઓય, નહીં કેવું, ટકશે નહીં હોય.
હા, શેક હો, ટકશક નહીં કોઈ.
તો
ટકશે જ નહીં હોય, કેવું નહીં.
તો એમ કહેતો તો મોસો હારો છે.
ને ટકે.
મોસમ સારો છે.
દોડ્યું નવી બોધાય છે.
આ લા કઢાયા છે, હમણી કઢાયા લાગે.
હવે આપણે ભરાયા જ છે.
કઢાયા છે, ભરાયા છે?
ભરાયા, અમને ભરાયા.
રાજા કે કઢાયા છે ને તમે કહો ભરાયા છે.
ના, એ કરાવરાય તો લોખંડ લોખંડ નો કરાવરાય.
મોસો કઢાયા ને દોડ્યું ભરાય એમ કહો, ખબર પડે.
ઓય.
અને લાકડાનું
એ તો હોય.
વેલ્ડિંગ બનાવડાય.
અરે એસોડો ભાળી ગયા છે, ફાલે છે એસવા સારું થઈ, પણ એસાડવા જ છે, પણ ગીત ગવરીને એસાડવા છે, એમને હેસવા દેવા નહીં.
શું કહેવાય બબાઈ બપાનો?
કોઈ નહીં તો વાત થાય. તમારે હેસવું જ છે?
હા
હા બાબા, અમારે હસવું જ છે.
તો એક શરત,
શું?
હા.
આપણે ગીત જે ગાય ને એટલી ઘણા હેસવાનું, અને જે ગીત ના આવડે ને ના ગાય એના મોસામાં આવવાનું.
હા હા હા
હા હા, માર મંજૂર છે.
અમાર મંજૂર છે.
હારું હારું, અમને મંજૂર છે. હેડો હેડો.
એક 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 એક
એક એક નહીં, બધા.
તમે
ના
ના,
પાછી આલું ભૂયા
બધા મજા આવી જાય, બધા મજા આવી જાય.
એક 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 આ તો તૂટી જાય, વેલ્ડિંગમાં
ના ના,
ને તૂટે.
નહીં તૂટે?
તૂટી જાય.
બેહી જાજો તમે.
ને તૂટે.
ના કાબરે હોવામાં આવતું તમે.
નહીં તૂટે.
હા
હા, તમે ઉઠી જાઓ.
હા, હેડજો તમે.
ગટાઈ આપણો ઓય આવરા મન તો મજા જાય.
તમે જો, તમારે જાવું પડે, તમારે ઓભળવું પડે ગીત.
ગુ બાબા ગીત.
જો
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધા બબઈને
આવું કોઈ છે?
આવું ગીત ના હોય ભલા આદમી.
કુદ તારા આવું ગીત ઉતારો ઉતારો.
ઉતરો ઉતરો તમે. આવું ગીત હોય આવતું છે?
સાચું કયા ભવે ભેળા.
લ્યો,
જેવું ગોવા છો પણ તમે તો.
તમારે એવું ગીત ના ગવડાવરાય.
આવું ગીત
તો જેવું ગાવાનું
એવું ગીત
મારા
ગીતની બોલી કરી
ગવડાવરાય
ઘેર ગીત જેવું કહે છે.
દે આવે તો ગીતની બોલી કરી દો.
આ એક સાથે દોત પાડી નાખે તો આખી જિંદગી શીશડી ખાતા થઈ જાઓ.
જો કે ગીત જેવું ગોવા છે પણ આ તો.
ખબર નહીં પડતી.
તમે ઊભા તો તમને આવડતું હોય ચાલો.
જો હડો કટાઈ.
જાદુ જાદુ તમારે ઘણા શોખ.
આમ કંટા તો થોડું ખારું ગીત ગાજો.
હારું હારું, કોઈ શું તો મને ગુ.
હા, તો એસવામાં છે ગીત ગાવા તો.
ગુસવા ગુસવા.
હો હો, ચાલુ કરો.
હો.
હો, મફતમાં નહીં હસવાનું, ગો ને કઈ ઉતાર્યું તમને.
હા, યસ કી બગી યસ યસ ઓ યસ કો નહીં, યસવાની મજા આવી જશે. હા, યસ યસ, યસવાની મજા આવી જશે.
લે ઢોર સારવા આયા છો શું?
ચારના ગોસો ઘટાઈ ઘટાઈ ગોતો
હા હા કરો છો.
હા, હવે હવે ગુરુ, હા,
કરી. શું હા હા કરે છે બબાઈ? ઉતારો.
હવે હવે ગાવાનું ચાલુ થાય. હા,
એ તો ગીત યાદ કરે.
ગીત યાદ કરું છું, તમને ખબર કોઈ પડતી નહીં.
હોય.
તમે રડા
કરો.
હવે હવે તમે ઓલું કરજો.
બોલો છો. ગીત કયું કોઈ એક આવડતું નહીં.
ઘટાઈ સારું.
હેસાડતો હેડતું તમે આવજો ને મોય.
ના ના.
જતો.
ના.
મનમાં ગીત યાદ આ કીધા હોય તો.
ના.
ની આવાજી લે આવે ઘટાઈ.
You go.
હવે હવે ટાઈમ પૂરો થઈ જાય, સેકન્ડ માટે છે પાછું હો.
હા, એ બબઈની જાનુડી નીકળી દગા બા વગાડો
લ્યો.
અલા, તમે શું સહારા
હવે મંજીરા.
આ ગો ગો.
ઉતરો ઉતરો ઉતરો.
વગાડો મંજીરા, વગાડો વગાડો વગાડો
આવો ગીત ના આવે.
બબઈની જાનુડી નીકળી દગા બસ વગાડો હવે મંજીરા.
વગાડો. હા.
હવે અમને એક થાપુ ભાઈ નાખ્યું, અમને આખી જિંદગી ચીસી ખાતા થઈ ગયા તમે.
મંજીરા. તમે શું બધા ખીચડી ખવડાવો? મને તો ગોઠિયા ખવડાવો, ગોઠિયા તો ખાવી.
બરાબર મુક દે આવું.
હા, તમે ગો.
હા હા બબાઈ. બાબા ગીત ગાઉં છું હો. ગો ગો.
હા, ગો.
એટલે ગાતા નહીં, નકોમાં એસએસ કરી છે.
ઓય લા ઘટાઈ.
માર કોઈ પડે કે.
બબાઈ
યાદો રોજે હાડો ગો.
તાર કોક આવ્યું બારે, કરોણું આવ્યું, જોતા હો.
આમાં
કોરોના આઈ જતો.
હા હા, આઈડિયા જબર છે. આજે વાળી ગયા કાગળ વારે મારા બોલતું એસવા થાય.
એ મજા
લ્યા, કોઈએ નહીં બા કશું આ ખડાઈ તમે.
આયુ આયુ આયુ. અમે તો એસા ગા બબાઈ.
હો તો ગઈ વાળા.
બબાઈ ગીત યાદ કરું છું ભારો. હારું બબાઈ માટે ગાવ પડે, વાન જેવું ના ગવરાય મારે.
ભજન બીજું હોય તો ભજન ગો.
ભજન તો નહીં આવડતું.
તો ગો.
ગમે એવું ગીત ગો.
પણ હારું ગાજો એમ.
ગબર ગાવ બરું.
ગો.
હા બબાઈ ગાવ હો. હવે બબાઈ હસવાના છે ને, ઓલા કોણ છે બબાઈ હસવા છે. બબાઈ ગાવ.
ગો.
છૂટી આવી, છૂટી આવી હવે, છૂટી આવી.
અરે તારે તો માતા.
છૂટી આવી, છૂટી આવી, ખમા ખમા
ઓય છોટી આઈ, છોટી છોટી આઈ, છોટી આઈ.
લ્યા, તમે
બબાઈ.
ખમા ખમા માં ખમા ખમા
એમ કઈ નટાળા નહીં કરતા.
છૂટી આવી, હા, છૂટી આવી.
ખમા ખમા ઘણી ખમા માં.
તમે એમ કઈ હસવાનું નટાળા કરો. ઉતરજો તમે, નેકળજો, હેડજો.
ઉતર લે, ઉતાર દઉં.
ના.
ઉતરો હેડો.
પછી માં
ગાવો હોય તો ગીરો હમી
છૂટી આવી છે.
ખમા કરજે માં.
રીતે.
છૂટીમાં પગે લાગવા જો.
ઓય ઓય ઓય.
હા, પાછળ લાજે. આમાં કે છૂટી બુટી ના આવે, તમે નેકળો હેડો.
એટલે હામી ચીરી બે હો કી.
તો હમી રીતે ગીરો તમે ગઈ તમે.
હામી ચીરી હાલા ના બે હતા બબાઈ.
હમરી
તઈ કાટો હોય
ચારના ગોસો તમે.
બબાઈ, આપણે વય આવરા.
લો હેડો, હું હેડોળું ગો હેડો.
હરી ગટાઈ ગટાઈ કુદરત તારા ખજાને ખોટ શું નહીં તો કટાઈ છે.
એ ગટાઈ મરી ગયા, ગટાઈ મરી ગયા. ઉતાર લાવવાનું, ઉતાર તો, ઉતાર તો.
ઉતરો ઉતરો ઉતરો
ગીત કેવું કોઈ છે? મહિનો કે છે અમાર.
લા તમે
ઉતરો. મહિનો ખાસો, મને મહિનો ખાસો. આ નહીં દેખાતો આપણો.
આ હજી તો 10 વર ઘંટા ચાર
હા.
આ જો દોઢ ફૂટીયો લઈ રહ્યો.
પણ 10 વર દિવસે હજી તો
ગટાઈ.
હવે કોક કરો.
ચોય તું લઈને ચોય મેકો તમે.
પણ એવું ગીત આવડે એવું કીધું.
ના પણ
મને એક વખત ગાવા જતું.
ગઈ રહો.
એ ઘડીથી ગાવા જજો એક એક ફેરો.
હા, વળીથી એક એક ફેરો ગાજો.
ગાઉ બાબાઈ.
ગો હારો.
ઉભા રહો, મને ઉભો થાય છે, છેડો ના કરજો. કમ્પ્લીટ છે.
નીકળી ગયો તું અમે.
હવે બાબા ખોશી થઈ ગઈ છે.
ખોશી થઈ ગયો, દવા લેતા આવો.
દવા લેવા જાવું છે.
ગુ બાબાઈ.
ગો.
જો ને ઓલી વિભાનો ગુ.
હા ગો. લા રોવા ને ગો, ગીત ગાવાનું કીધું છે.
આ રોવે છે.
શી ખબર આજે બહુ એની ના એ ગીત કહું છું.
કોક આને ગાડી વાળું ગાતા.
એ તો બહુ
બે હાથું તમે, બે હાથું તમે, બે હાથું.
લા શું મગજનું દઈ કરો તમે?
નહીં આપી, નહીં આપી.
એ બે મન ગાજો ભજન.
હા, ગાજુ તમે કેવું ગોળ માર કે.
હા, તમે કહો કેવું ગો અમે પાસ ગ.
ભજન કો કે હિન્દી?
હિન્દી, હિન્દી તમારે હિન્દી આવડતું.
હિન્દી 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 હિન્દી.
હિન્દી કોણ
હા ગો.
એનો હતા હેડા.
આ બસ બસ ગોડો હવે.
મન્નો રે બાગમ ઝૂલા ગાલા, મન્નો રે બાગમ ઝૂલા ગાલા, તેરી શાદી में, તેરી શાદી में, તેરી શાદી में હમ તો આયે બન્નો નાચ લે.
એ બાબાને તો કેવું આવડે છે? હા, કેવું આવડે છે? હા, બબાઈની શાદી में હમ તો આએ.
આય
બાબાઈ અમન પેડા ખવડાવો.
એવું ગીત ગાવાનું હોય.
આજ પડ્યો. શું કરવા બે જાતા હશો?
એ સુવા નહીં જતા તમે.
હા હા બાબુ.
બીજું કોણ હોય દૂર?
ના
મેં સારું છું તમે આવો.
ના, તમારે એમ કઈ હસવું છે તેમાં તમે
ના, ઉતારો,
ના ના,
હેડો આવે.
ઉતારો, ઘટાઈને ઉતારો. અમે બે જણા પાછા.
ગટાઈ ઉતારો ગટાઈ.
હા લો હવે તમારે જે કોમ હોય કો,
તમે એ સુવા નહીં જતા મન.
હા હા.
જે કોમ હોય અને બસ વાઈટ પકડાડો.
ચમ બાબા બેહવા નહીં જેવા અમન?
આમાં કોમ હોય કે ના હોય?
ના હોય.
પણ તમારે તાર જો કામ કરવા જાવ અમે બેસ્યો હોય.
તમારે વાજી તો તમે તો આખો દાડી
હા, તમે તાર તમારે ઠીક કોમ કરવો હોય કરો.
જો
હા કરો બાબાઈ.
તો હું જાતો ને તમને આ તોડી નાખો તમે.
ના
ના તોડ.
અમે નહીં બે, અમે તો બે છે.
તોડી નાખો, આ તો સીધા ના તૂટે.
ના ના,
આઈ પણ નહીં બે અમે તો બે છે પાસે.
ભાઈ, તમારે ડોશી હાથે ઘરમાં તો.
તો આ છોડીને જો.
ના,
ના,
ના એ જાય.
તમાર ડોશી, તમાર ડોશી હાથે ઉડો. કોક કાઢ્યું, કોક કાઢ્યું, કોક કાઢ્યું.
ઉડો ઉડો ઉડો. એ કોક ગોઠિયા ને ગોઠિયા તો ગોઠિયા.
એ તમાર ખાવાની આલો, ખાવાની
ગોઠિયા લેતા આવો, ગોઠિયા.
અરે તો પાણી કાઢી નાખી.
અરે તારી આ તો મરી ગયો.
પતા નથી પાણી દે.
એ હોતો
અરે હું
એ એ એ પેલા
લે તો લે. બબી.
તો મને તો કહેતા તમે આ તોડી નાખ્યો. તોડી ના તમારી વાળી તમે કરી કે ના કરી? તો આ કાઢા છે તો ચેવો કૂદકો ભરી વાદળા ગયો.
અરે અરે અરે, થાપો થાપો.
મજા આવી જાય ના કાબરે?
મજા આવી જાય છે લે. તમે જો ઉલડી ઉલડી પોતળા પેલું તોડી નો છું.
હવે ઘણી મજાક નહીં હેડે.
હા.
તમે હેડો નીકળવાનું કરો.
જો પણ આમ બે હવા જો.
બે હવા જો ઘણી વાર.
ના, પણ મારે ખેતરમાં
ચા તમે કો બાબા ચા તમે ચા.
ચા મેલો,
ચા મેલતા આવજો.
ત્યાં તમે ના પવરાય તમે.
ના પાડો, તમે પીતા હો તો અમે એટલી ઘડા બેહો વણાય ને.
ના, અમે તો પીહા અમે ઘર છે, તમે હાસી પીહા એ તો.
ઓય તો હજુ.
જા, તમે નાકર હેડજો, નકર થાપાવા પડશે અમે.
ના, અમારે શું છે ને પણ.
કરે થાપાવાની વાત કરે.
ના, નેકળો.
ઓય, આ તો થાપાવાની વાત કરે છે, મારશે જ નહીં.
ખબર નહીં.
આ કેટલા વાગ્યા જુઓ. તમે
તો ઓછા વાગ્યા, એક વાગે.
ફોન તો બંધ છે, ચાર્જિંગ થઈ રહ્યું છે.
સ્વિચ ઓફ છે.
ના, ના, હેડો તમે ઊભા થાજો.
અરે પણ બે અવાજ જો.
આ ભાઈ નાખીએ, મોત હોય, ભાઈ નાખશે, મારો ઊભા થાજો.
ચામ શું કરવા આવ્યું બે અવાજે તમે ત્યાં જો ને તમારે કોમી.
જો. જોડો તાર કોમી હોય શું
જો તમારે ડોશી હાથે.
પણ તમે બેઠા છો ને હું કોમી ચેમ કહી છું? તમે બહાર હેડો તારે હું શું કે?
તમારે ડોશી હાથે ગોઠીએ ખાવા.
એ કોઈ નહીં આજુ, તમે હેડો.
તાઈ ગોટી ખાવા આજે જો બોલે.
ના, તમારે થાપે અમે ખીચડી ખવડાવી.
શીરો કરે શીરો શીરો કર્યો.
આ ખીચડી ખીચડી ખાઓ.
ખીચડું તો તમારે ખીચડું કરી દો, અમારે લેતા આવજો.
હવે બબાઈ જો લેતા આવજો.
એ હવે પેલા છે ને મેં તોડી નાખ્યું તું.
ઉવે. પેલી દોરડી તોડી
આ, ચમ તમને ખબર નહીં પડતી આ હજાર કેટલા જણ
ચાલ, આ તારી આ.
આ હજાર.